ખાતે રાજુલાના સફાઈ કામદારોના ઉપવાસ આંદોલનનો મામલો. રાજુલાના સફાઈ કર્મીઓએ ધારી પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યા. ધારી પોલીસ મથકે સફાઈ કર્મીઓને નજરકેદ કરાયા. પોલીસને આગળ ધરતી હોવાનો સફાઈ કર્મીનો આક્ષેપ. સફાઈ કર્મીઓની માંગણીઓ પ્રત્યે પાલિકા સત્તાધીશો અને અધિકારીઓનું મૌન. સફાઈ કર્મીઓ માટે પોલીસે જમવાની વ્યવસ્થાઓ કરી.
પાલિકામાં નવ દિવસથી હડતાલ ચાલુ છે અને હડતાલ ઉપર બેઠેલા લોકોની માંગ એક છે, બે છે કે પંદર પંદર દિવસના વારા ઉપરથી કામે લઈને મહિના દિવસમાં કન્ટિન્યુમાં લેવામાં આવે અને બીજી જે વર્ષો જૂની કામ કરે છે, વર્ષો જૂના સફાઈ કામદારો રોજમદારમાં, એમાંથી લઈને કાયમી કરવામાં આવે. આ સામાન્ય માંગ છે અમારી. અને પ્રમુખ અને ચીફ ઓફિસર નવ દસ દિવસથી હડતાલ ઉપર બેઠેલા છતાંય નગરપાલિકાના કોઈ સભ્ય, પ્રમુખ કે ચીફ ઓફિસરનું કોઈનું પેટમાં પાણી હલતું નથી અને એ લોકો કોઈ અમને જવાબ દેતા નથી. અને અમારી જે કાંઈ વાલ્મીકી સમાજ છે એની અરે અત્યાચાર કરીને અમારી સમાજને નાની સમજીને અમારો દુર્વ્ય દુરુપયોગ કરે છે. અને બીજું એ કે અમારો આંદોલન જે કાંઈ આ આંદોલન ચાલી રહ્યું છે એને ભંગ કરવા માટે પોલીસની મદદથી અમારી અટકાયત કરવામાં આવે છે અને અમારા આંદોલન ભંગ કરવાનો આ લોકો એક ષડયંત્ર રચે છે.